માતાજી, જય વેલા. આજે આપણે બે ગયા છે સાના મના. કાળું થોડાક વિજ્ઞાન કરે છે અને કિરણ શું કરે છે કે આગળ હું તમને બતાવું શું કરે છે. હે,
હાલ
આગળ બતાવું જ છું એ શું કરે છે, મને ખબર જ છે
હાલ, આ સોપડો ફાડી નાખજે.
શું કરે છે. કિરણ શું કરે?
ડબલા લૂસું જવો.
કેમ
એ ઘર સારું કરતી હતી.
એ ડબલા લૂસવાના ધોઈ નાખવાનું હોય?
લૂસી નાખવાનું હોય, ધોવાનો ટાઈમ ન હોય કઈ નહીં, લૂસવાનો ટાઈમ હોય. આપણે તો બેઠા બેઠા લૂસવાનું હોય. ધોવો
આ થોડી સોપ પૂરી
આળહુડી કાંઈ નહીં.
તો
આ કાંઈ ધોવા પડે એમ ન હોય તો પછી શું કરું, લૂસી જ નાખું ને.
એ તો આપણે એમ નથી.
ના રે ના, જો કેવું મસ્ત ડબલું છે.
હા, તારું ડબલું થપ્પો માર્યો પણ.
બધા લૂસીને પછી આગળ સડાઈ દઉં. જોવો તમે મસ્તીના માળ
હા
ઘરે છે, ઉતાહણી છે તો ઘર સારું કરી નાખ.
હા, તો ઘર સારું તું જ કરી નાખે, અમે થોડા કરીએ.
તમને ભાળીને જ મેં ઘર સારું કરવાનું કાઢ્યું હતું. મેં તાર ઘરે છે ને ઘર સારું કરી નાખ્યું તો તમે કઈ કામ તો અડો નહીં.
એ કામ આપણું થોડું છે, એ કામ તારું છે.
કાંઈ ને તો છોકરા તો રાખવા પડે ને તમારે.
છોકરા ઘર સારું કરાવવા લાગે ને,
ના અત્યારે જો ઘર સારું કરે છે, જો આમ ચોપડા ને એવું વીખે છે.
દેવાંશી કામ કરાવે છે, પછી કઈ બધા થોડા કામ કરે.
એ જો આમ રમકડા બધા વીખીને બેઠી.
અને તું?
હું તો આ ડબલા ને ડબ્બા ને બવણિયું ને આ ને તે ને બધું નકરું લૂસી સડાઈ દઉં.
હા હા, મોઢા આડો મૂકી.
જો હે આ ડબ્બા બધા લૂસી ચડાઈ દેવાના છે આમને.
હા,
જો
હરાજી કેટલી આવી છે? હે, જો કિરણનું કામ જો, તમને લાગે છે ઘર સારું કરે કે રમચ્યું કરે એવું લાગે?
કેમ પણ
આપને એવું લાગે છે રમચ્યું કરે, થપ્પા કરી કરી.
તમારે કામ ન કરવાનું એટલે તમને એમ જ લાગે કે રમેચું કરે છે. કામ કરો તો ખબર પડે રમેચું છે કામ છે.
તો પરોઠી વાળાને ખાવા બેઠી હોય એમ તો બેઠી છો.
આગળ મૂકવા મળો. હાલો ઘરમાં બીજું શું કરું?
હા,
આ મૂક્યું,
ઝપાઈ ગયો.
બધા ડબલા મૂકી ઘરમાં.